જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ, જય લીરબાઈ માં, જય ભગવતી રાંદલ માં. ઉનાળાનો સમય આવે ને એટલે મને એમ થયું કે આ એક વીડિયો બનાવી. આ એક ફરવાલાયક સ્થળ છે, તો ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને લઈને અમારા મંદિરે એક વખત દર્શન કરવા આવો. તો અમારું સૂર્ય ભગવાનને રાંદલમાનું મહામંદિર, ફરતા નવગ્રહ, ટૂંકમાં સૂર્ય ભગવાનનો પૂરો પરિવાર અહીંયા બિરાજમાન છે. સૂર્ય ભગવાનના પૂરા પરિવાર બિરાજમાન છે. અમારે અહીં લોટા તેડવાની પણ સુવિધા છે અને સાથે સાથે ભોળાનાથ પણ બિરાજમાન છે. સદાશિવ, ઓમ નમઃ શિવાય, એ પણ ભવ્ય મંદિર છે. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. આ અમારું શિવ મંદિર છે, એના દર્શન કરાવું તમને. તમારા બાળકોને લઈને આવો તો દર્શન પણ થાય, તમારા બાળકો અહીંયા રમે. અમારા ભોળાનાથનું મંદિરના દર્શન કરો. હર હર મહાદેવ મહાદેવ. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનો સદા કરનારા. એક ફરવાલાયક સ્થળ છે, દર્શનનો પણ લાભ મળે. અને એક સુંદર મજાનો અમારો આ ગાર્ડન છે.
ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને આ એક ફરવાલાયક સ્થળ છે. તમે બધા આવો, માતાજીના દર્શન કરો. તમને પણ મજા આવશે, તમારા બાળકોને પણ મજા આવશે અને તમે આવો તો અમને પણ મજા આવશે. તમારા બાળકોને રમવા માટેના હિંચકા, લહરપટ્ટી એવું બધું છે અહીંયા, એટલે બાળકોને તો ખાસ મજા આવશે. હા, અમારું બગવદર ગામ પોરબંદર જિલ્લામાં આવેલ છે. પોરબંદરથી 17-18 કિલોમીટર થાય. બાળકોને રમવા માટે તમારે લહરપટ્ટી ને હિંચકા, બાજુમાં પાછળ સૂર્યકુંડ છે, એમાં સ્નાન કરવાનો. અહીંયા તમને મજા આવે એવું સ્થળ છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા, ને જરૂર અમારા મંદિરની મુલાકાત લેજો એક વખત હો. આવજો બધા. જય ભગવતી રાંદલમાં.